નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારે એક નવું પોર્ટલ લોન્ચ કર્યું છે, જેનું નામ છે મારી યોજના. હવે તમે ગુજરાત સરકારની કોઈ પણ યોજના ચેકઆઉટ કરવી હોય તો તમે મારી યોજના એપ્લિકેશન જે છે, પોર્ટલ છે, તો એનામાં ચેકઆઉટ કરી શકશો. એમાં લગભગ છસો ને એંસી જેટલી યોજનાઓ છે, તો એ આવરી લેવામાં આવી છે. અત્યાર સુધી આપણે અલગ અલગ યોજનાઓના અલગ અલગ વેબસાઇટ ઉપરથી આપણે ફોર્મ ભરતા હતા, પરંતુ ઘણા બધા લોકોને એ પણ ખ્યાલ ન હોય કે ભાઈ કઈ યોજનામાં ફોર્મ ભરવું હોય તેની વેબસાઇટ કઈ છે, એના માટે ફોર્મ કેવી રીતે ભરવું અને વેબ એ યોજના આવીને વહી જાય તો આપણે ખ્યાલ પણ નથી હોતો. તો આ મારી યોજના કરીને એક પોર્ટલ લોન્ચ કર્યું છે, તો એમાં વિગતવાર સમજાવવામાં આવ્યું છે અને વિભાગ દ્વારા, મતલબ કે કેટેગરી વાઇઝ વિભાગ દ્વારા જે છે સમજાવવામાં આવ્યું છે. દાખલા તરીકે તમે મકાન લોન કે મકાન હાઉસિંગ લોન લેવા માગતા હોય, આવાસ યોજના વિશે તમે જાણવા માગતા હોય તો આવાસ યોજનાનો એક અલગ ડિપાર્ટ છે, ત્યાર પછી ખેડૂતનો એક અલગ ડિપાર્ટ છે, ત્યાર પછી રમતગમતનો કોઈ સહાય હોય, સ્કીમ હોય તો એનો એક અલગ વિભાગ છે, ત્યાર પછી ઈ સમાજ કલ્યાણની જે આપણે દર વર્ષે સાધન સહાય યોજનાઓ મળે છે તો એનો એક અલગ વિભાગ છે. તો આવી અનેક પ્રકારની યોજનાઓ છે, જે છસો ને એંસી જેટલી યોજનાઓ છે તો એને આવરી લેવામાં આવી છે. અને હવે તમે ગમે ત્યારે પણ કોઈ પણ યોજના તમારે ચેકઆઉટ કરવી હોય તો એ મારી યોજના કરીને એ પોર્ટલ ઓપન કરશો એટલે તમને એમાં સામે બતાવશે કે ભાઈ આ વિભાગમાં એટલી યોજનાઓ ચાલુ છે, આ વિભાગમાં એટલી યોજનાઓ ચાલુ છે. તો વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો સ્કીમ જોવા માટે કે ભાઈ અત્યારે કઈ સ્કીમ ચાલુ છે અથવા તો મારી યોજનામાં એન્ટર થવા માટે અહીંયા તમારે એક વેબસાઇટ ઓપન કરવાની છે. એ તમે જોઈ શકો છો મારી યોજના dot Gujarat dot G O V dot in. આ વેબસાઇટ તમે સર્ચ કરશો એટલે અહીંયા સેકન્ડ નંબરનું જે પહેલું જ ઓપ્શન આવશે, તો એના પર આપણે ગુજરાત પોર્ટલ કરીને છે તો એના ઉપર ક્લિક કરી લેશું. તો કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા મારી યોજનાનું જે હોમ પેજ જે છે, પોર્ટલનું હોમ પેજ, તો કંઈક આ પ્રમાણે આવશે, તમે અહીંયા જોઈ શકો છો. તો સૌ પ્રથમ તમારે અહીંયા નવી સ્કીમ શું છે એ જાણવું હોય તમારે તો અહીંયા ન્યૂ સ્કીમ કરીને છે એના પર તમે ક્લિક કરશો એટલે અત્યારે જે સ્કીમો જે નવી નવી લોન્ચ થઈ હોય અથવા તો નમો લક્ષ્મી યોજનાને એવી કોઈ સ્કીમ હોય લોન્ચ થઈ હોય તો અહીંયા તમે જોઈ શકશો. તો અહીંયા આપણેથી ક્લિક કરીને બહાર નીકળી જશું. ત્યાર પછી તમે અહીં જોઈ શકો છો, રાજ્યના પ્રત્યેક નાગરિકને સરકારી યોજનાઓના લાભ સત્વરે પૂરા પાડવા એ જ અમારી પ્રાથમિકતા છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો એટલે તમારી યોજના શબ્દ લખીને શોધો, મતલબ કે અહીં તમારે કોઈ પણ યોજના લખ મતલબ શોધવી હોય, જાણવા માંગતા હોય તો અહીંથી તમે લખી અને સર્ચ પણ કરી શકો છો. અહીં એક્ઝામ્પલ પણ આપેલા છે. દાખલા તરીકે ભાઈ આવાસ યોજના વિશે તમે જાણવા માંગતા હોય તો આવાસ લખો, શિષ્યવૃત્તિ સ્કોલરશીપ વિશે જાણવા માંગતા હોય તો અહીં શિષ્યવૃત્તિ લખો અને અહીં તમે સર્ચ કરશો એટલે જે પણ શિષ્યવૃત્તિ અથવા તો આવાસ યોજનાના ફોર્મ ફિલઅપ કરતા હશે અથવા તો એ ટુ ઝેડ કોઈ માહિતી યોજના હશે તો એ તમને બતાવશે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં ઘણી બધી સેવાઓ આવશે. અહીંયા યોજનાઓ ઉપર તમે ક્લિક કરશો એટલે યોજનાઓ આવશે, ત્યાર પછી સેવાઓ આવશે, પ્રમાણપત્ર આવશે, શબ્દ લખીને યોજનાઓ શોધો તો એ આવશે. ત્યાર પછી વ્યક્તિગત યોજનાઓ શોધો, સેક્ટર પ્રમાણે શું યોજનાઓ શોધો. સેક્ટર પ્રમાણે મતલબ કે અલગ અલગ જો ભાઈ એગ્રીકલ્ચર છે, ત્યાર પછી આવાસ યોજના છે, ઈ સમાજ કલ્યાણ છે, એજ્યુકેશનને લગતી કોઈ છે. તો આ પ્રમાણે અલગ અલગ સેક્ટર પ્રમાણે જો યોજનાઓ શોધવા માગતા હોય તો એના ઉપર તમે ક્લિક કરો. ત્યાર પછી વિગતવાર યોજનાઓ શોધો, ચિત્રો પ્રમાણે યોજનાઓ શોધો. હવે ચિત્ર પ્રમાણે યોજનાઓ શોધો એના વિશે પણ આપણે આગળ વાત કરીએ, પરંતુ અહીંયા તમે આ ઓપ્શન જે છે એ તમે વિગતવાર તમે પહેલાં એક વખત જોઈ લો, બરાબર. ત્યાર પછી તમારે સેક્ટર પ્રમાણે યોજનાઓ શોધો તો એમાં નીચે તમે જશો તો અહીંયા સમાજ કલ્યાણ કરીને છે, તો એમાં એકસો અગિયાર સ્કીમ છે. ત્યાર પછી શિક્ષણને લગતી ચિમ્મોતેર સ્કીમ છે. તો એના વિશે વિગતવાર જાણવું હોય તો એમાં આપણે એક વખત ક્લિક કરવાનું. ત્યાર પછી રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિમાં ત્રેપન સ્કીમ છે. ત્યાર પછી ખેતીને લઈને કોઈ પણ જે છે તો એ અહીંયા ઓગણપચાસ સ્કીમ છે. ત્યાર પછીની વાત કરીએ તો અહીંયા શ્રમયોગી કલ્યાણ છત્રીસ સ્કીમ છે, રોજગારમાં પાંત્રીસ સ્કીમ છે. તો અહીંયા આ પ્રમાણે તમે પોર્ટલ ઉપર તમે ચેકઆઉટ કરી શકશો. તો સૌપ્રથમ વાત કરીએ આપણે ભાઈ કે સેવાઓ શું છે, ગુજરાતની અંદર કઈ કઈ સેવાઓ તમને પ્રોવાઈડ કરે છે ગુજરાત સરકાર. તો અહીંયા સેવાઓ ઉપર તમે ક્લિક કરશો એટલે ગુજરાત સરકારની જેટલી જેટલી સેવાઓ હશે તો એ તમામ સેવાઓ આવી જશે. કઈ કઈ સેવાઓ છે તો કઈ દિવ્યાંગ વ્યક્તિને તમામ પ્રકારની એસટી બસમાં વિનામૂલ્યે મુસાફરીની સુવિધા. હવે એના વિશે તમે વિગતવાર જાણવા માંગતા હોય તો આ પ્રમાણે તમે સ્ક્રોલ કરશો એટલે વધુ માહિતી માટે અહીં ક્લિક કરો, એના ઉપર તમે ક્લિક કરશો એટલે આખું ફોર્મ આવી જશે, બરાબર. પછી અભયમની સેવા છે, અભયમ હેલ્પલાઇન નંબર છે, એપ્રેન્ટિસ પાસ યોજના છે. ત્યાર પછીની વાત કરીએ આપણે તો અહીંયા ડિજિટલ સીલ્ડ પ્રોપર્ટી કાર્ડ તમારે કઢાવવું હોય તો એ એના વિશે છે. દસ્તાવેજની નકલ પ્રમાણિત કરીને છે તો એના વિશે પણ માહિતી અહીંયા તમને મળશે. ત્યાર પછી આ ડિજિટલ હસ્તાક્ષરિત આરઓઆર, મતલબ કે જે ગામની જે સાત બાર આઠ કઢાવીએ છીએ આપણે, તો એ પણ તમે ઓનલાઈન કઢાવી શકો છો. અને અહીંયા તમે યુઆરએલ અથવા તો વધુ માહિતી માટે અહીં ક્લિક કરો, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી તમારી માહિતી જે છે તમારા જે ખાતા નંબર ટાઈપ કરી અથવા તો સર્વે નંબર ટાઈપ કરીને તમારી સાત બાર આઠ જોઈ શકો છો, બરાબર. ખાલી જોઈ શકો છો, એ તમારે કંઈ માન્ય નહીં ગણાય. ત્યાર પછી વાત કરીએ ડ્રાઈવરની નોંધણી. ત્યાર પછી ઈ ફરિયાદ અરજી. હવે ઈ ફરિયાદ અરજીમાં કેવી રીતે છે મિત્રો કે નાગરિકો પોલીસ સ્ટેશનમાં કોઈપણ જાતની ફરિયાદ નોંધાવી હોય તો પોલીસ સ્ટેશને જવાની જરૂરિયાત રહેતી નથી, ઓનલાઈન પોર્ટલ પર ઈ ફરિયાદ નોંધાવી શકે છે, બરાબર. તો ઈ ફરિયાદ તમારે કોઈ પણ નોંધાવી હોય પોલીસ સ્ટેશનમાં તો એના પણ ફરિયાદ પણ તમે અહીંયા નોંધાવી શકો છો. અને વધુ માહિતી એના ઉપર તમે ક્લિક કરશો એટલે આગળ તમે પ્રોસેસ કરશો, બરાબર. અહીંયા વાહન અને મોબાઈલની ચોરી હોય તો ઈ એફ આર આઈ કરીને છે, તો એમાં પણ આ પ્રમાણનું છે, ઈ એફ આર પણ તમે નોંધી શકો છો અને અહીંયા વધુ માહિતી છે તેના ઉપર તમે ક્લિક કરી શકો છો. તો આવી ઘણી બધી વસ્તુ છે કે જે તમારે ઉપયોગી હોય છે. આ પ્રમાણે અહીંયા તમે સ્ક્રોલ કરતા રહેશો તો તમારે ઘણી બધી માહિતી તમને મળતી રહેશે. ત્યાર પછી વાત કરીએ આપણે તો અહીંયા સેક્ટર પ્રમાણે યોજનાઓ શોધો, બરાબર. તો સેક્ટરમાં આમાં ઘણા બધા સેક્ટરો આવે છે મિત્રો, એના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા સેક્ટર તમારે સિલેક્ટ કરવાનું છે. દાખલા તરીકે એગ્રીકલ્ચર જે છે તો એગ્રીકલ્ચર ઉપર તમે ક્લિક કરો અને અહીંયા શોધો ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા જેન્ડર સિલેક્ટ કરવાનું છે, બરાબર. જેન્ડરમાં તમે એની અથવા તો પુરુષ સ્ત્રી સિલેક્ટ કરી શકો છો. અહીંયા કેટેગરી તમારી એસસી, એસટી, ઓબીસી જે પણ હોય એ તમારે સિલેક્ટ કરવાની છે. તો આપણે અહીંયા ઓબીસી સિલેક્ટ કરી અને અહીંયા શોધો એના ઉપર આપણે ક્લિક કરીએ એટલે અહીં નીચે તમે જોશો તો તમારે અહીં ઘણી બધી યોજનાઓ જે હોય એ અહીંયા આવી જશે, બરાબર. પરંતુ આમાં અમુક યોજનાઓ મિત્રો એવી છે કે જેની તારીખ જે છે એક્સપાયરી ડેટ થઈ ગઈ હોય છે, એ પણ યોજનાઓ આમાં બતાવે છે. તો એ તમારે થોડું આમાં ચેક કરી લેવું કરી લેવું જરૂરી છે, કારણ કે અમુક તારીખ હોઈ ગઈ હોય તો પણ આમાં બતાવશે. દાખલા તરીકે હું તમને અહીંયા બતાવું છું કે અહીંયા ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી પર સહાય, બરાબર. હવે સ્માર્ટફોનની ખરીદી પર સહાય જે છે તે ઘણા સમયથી બંધ થઈ ગઈ છે, યોજનાની તારીખ પૂરી થઈ ગઈ છે, પરંતુ અહીંયા માહિતી ખાલી તમને એ બતાવશે, ફોર્મ તમે નહીં ભરી શકો. ત્યાર પછી વાત કરીએ અહીંયા ચિત્રો પ્રમાણે યોજનાઓ શોધો, તો એના ઉપર આપણે ક્લિક કરીએ એટલે અહીંયા ચિત્ર સામે હશે. અહીંયા દાખલા તરીકે ખેતી, કોઈ પણ જે છે ખેતી છે તેમાં ઓગણપચાસ સ્કીમ છે. ત્યાર પછી ખેતી બાગાયત છે તો ચોવીસ સ્કીમ છે, પશુપાલન છે તો ચોત્રીસ સ્કીમ છે, બેન્કેબલ યોજનાઓ છે તો દસ સ્કીમ છે, બાળ કલ્યાણ છે. આમાં આવી ઘણી બધી યોજનાઓ છે. આમાં શિક્ષણને લગતી ચુમ્મોતેર સ્કીમ છે. આમાં તમારે જેમાં પણ તમારે ફોર્મ ભરવાનું હોય અથવા તો જાણવા માગતા હોય, એ હાઉસિંગ જે છે તો અહીંયા આપણે છ સ્કીમ છે, બરાબર. તો એના ઉપર આપણે ક્લિક કરીએ એટલે તમારે અહીંયા જેન્ડર સિલેક્ટ કરવાનું છે. જેન્ડરમાં તમે એની અથવા તો મેલ ફિમેલ લખી શકો છો. અહીં કેટેગરીમાં તમારે જે તમારી કેટેગરી હોય એ તમારે સિલેક્ટ કરી અને શોધો ઉપર ક્લિક કરવાનું છે. શોધો ઉપર ક્લિક કરશો એટલે અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે તમારી જે પણ અહીંયા યોજનાઓ હોય એ તમારે અહીંયા આવશે. તમે અહીંયા જોઈ શકો છો પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી જે છે તો એ છે, ત્યારે રીડેવલપમેન્ટ ઓફ પબ્લિક હાઉસિંગ કરીને છે. તો આ બધી યોજનાઓ છે, એની વિશે માહિતી વિશેષ માહિતી મેળવવી હોય તો અહીંયા વધુ માહિતી માથે ક્લિક કરો, તો એના ઉપર તમે ક્લિક કરો એટલે અહીંયા યોજનાનું નામ આવી જશે, યોજનાનો સારાંશ શું છે તો એ આવી જશે, ત્યાર પછી લાભ, લાભના પ્રકાર, આ તમામ વસ્તુ તમને અહીંથી જોવા મળશે. એ નીચે તમે સ્ક્રોલ કરશો એટલે તમારે અહીંયા ડિટેલ આવી જશે અને ત્યાર પછી તમારે અહીંયા જીઆર નંબર જે છે એ તમારે જોઈતા હશે તો જીઆર નંબર પર તમને અહીંયાથી મળી જશે. અહીંથી પ્રિન્ટ કઢાવવી હોય તો પ્રિન્ટ પણ તમે અહીંથી કઢાવી શકો છો. આ પ્રમાણે અહીંયા આવાસ યોજનાનું જે છે અત્યારે તો ઓનલાઈન ફોર્મ ફિલઅપ થાય છે, બરાબર, પરંતુ તમારે વિશેષ માહિતી જોઈતી હશે અથવા તો ફોર્મ ડાઉનલોડ કરવાના હશે તો અહીંયાથી ફોર્મ તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી અમુક જે મુખ્ય વિભાગ છે તેની વેબસાઇટની આપણે ખ્યાલ નથી હોતો, તો અહીંયા વિભાગની વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે જે જે વિભાગો છે તેની વેબસાઇટ પર તમને અહીંયાથી જોવા મળશે. આ પ્રમાણે તમે વેબસાઇટ જોવા મળશે અને એના ઉપર ક્લિક કરશો એટલે તમને વિગતવાર માહિતી પણ તમને જોવા મળશે. તો આ પ્રમાણે મિત્રો છસો ને એંસી જેટલી યોજનાઓ છે તો આમને અનુ આવરી લેવામાં આવી છે આ એક જ યોજનામાં. આ વેબસાઇટ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ચેકઆઉટ કરવું હશે તો ચેકઆઉટ કરી શકશો. અને ગમે ત્યારે પણ તમારે જોવું હશે કે ભાઈ ગુજરાતની અંદર અત્યારે નવી સ્કીમો કઈ છે, તો અહીંયા તમારે ડિપાર્ટ વાઇઝ જે છે તો આખી યોજનાઓ અને ફોર્મેટમાં આપેલી છે, તો તમે અહીંયાથી ચેકઆઉટ કરી શકશો. હવે આમાં તમને કોઈ કોમેન્ટ હોય અથવા તો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય મિત્રો તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને આવા જ અપડેટ મેળવવા માટે Rb Online ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.